જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સોજી પટેટો બાઇટ્સ બનાવીશું. સોજી આલુનો એકદમ ક્રિસ્પી નાસ્તો બનાવવા માટે આપણે એક કડાઈમાં 1 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું, 1 ચમચી લસણની પેસ્ટ લીધી છે. લસણ તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ગ્લાસ પાણી લીધું છે, એ એડ કરી લઈશું. પહેલાં ગેસની હાઈ ફ્લેમ પર એને પહેલાં ઉકાળી લેવાનું છે પાણીને. ત્યાં સુધી આપણે મસાલો એડ કરી લઈશું. 1 ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે, સ્વાદ અનુસાર મીઠું, 1 કપ આપણે સોજી લીધું છે, એ થોડો થોડો એડ કરતું જવાનું છે આપણે. 2 મિનિટ ખાલી એને ઢાંકીને રવા દઈશું, 2 જ મિનિટ ખાલી. 2 મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈશું, સરસ રીતે સોજી આપણું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. તો આપણે એને ઉતારી લઈશું. પહેલાં એક વાસણમાં આપણે એને ઠંડુ થવા મૂકી લઈશું. 2 મિનિટ એને સાઈડમાં મૂકી લઈશું. 2 બટાકા બાફીને લીધા છે, એ પહેલાં છોલી લઈશું આપણે. જે બટાકા છોલ્યા છે એને આ નાની છીણીથી છીણી લેવાના છે પહેલાં.
તો આ ઠંડુ થઈ ગયું છે, આપણે થોડું થોડું ગરમ લાગે છે તો એવું જ આપણે રવા દેવાનું છે. બટાકા છીણ્યા હતા એ એડ કરી લઈશું પહેલાં. બટાકું આપણે એડ કર્યું છે તો એ પ્રમાણે મીઠું બટાકા જેટલું એડ કરવાનું છે આપણે. આ મિક્સ કરતાં થોડી આપણને ચિકાસ લાગશે તો આપણે ચોખાનો લોટ લીધો છે એ એડ કરીશું. વધારે એડ નથી કરવાનો, 2 ચમચી એડ કરીશું આપણે. તમને વધારે ચિકાસ લાગતી હોય તો તમે 4 ચમચી એડ કરી શકો છો. ધાણા લીધા છે એ એડ કરી લઈશું. આ નાસ્તો 10 જ મિનિટમાં રેડી થઈ જાય છે આપણો. લોટમાંથી આપણે આ રીતે લુવા પાડી લેવાના છે. આ રીતે મીડિયમ સાઇઝના લુવા પાડીને આપણે એને કટ કરી લેવાનું છે. બાઇટ્સ આપણે બધા રેડી કરી લીધા છે. તો તેલ મૂકી લીધું છે, તો તેલ ગરમ થઈ ગયું છે તો એને તળી લઈશું. 2 મિનિટ સુધી એને ટચ નથી કરવાનું, થોડી વાર પછી ટચ કરવાનું છે એને. બ્રાઉન કલર આવવા લાગ્યો છે તો આપણે ધીમી આંચે એને ફ્રાય થવા દઈશું. એકદમ ક્રિસ્પી થાય છે ધીમી આંચે આપણે ફ્રાય કરીએ તો. આપણું પોટેટો બાઇટ્સ રેડી થઈ ગયું છે. તો આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.